આદિવાસી દિવસની ઉજવણીમાં ગુંજ્યો પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ મામલો. પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ મામલે અનંત પટેલે કરી એકવાર આંદોલન છેડ્યું છે, ત્યારે ડાંગ ધારાસભ્ય વિજય પટેલે કહ્યું કે તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી વખતે ડેમનો મુદ્દો ચગાવવામાં આવે છે. બે હજાર બાવીસમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલે કહ્યું છે કે આ પ્રોજેક્ટ સ્થગિત કરવામાં આવ્યો છે. પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ સ્થગિત થયેલ છે એવું કહેવામાં આવ્યું વિજય પટેલ દ્વારા.
પ્રસંગે અમે એ પણ વાત કરી છે કે જે અમારા આદિવાસી સમાજ માટે જે ગેરમાર્ગે દોરે છે, દર વખતે ડેમ બાંધવાનો એ જે અફવાઓ લાવે છે, એમને પણ અમે આ સ્ટેજ પરથી અમે એમને પણ સંદેશો મોકલેલો છે અને ડાંગની જનતાને પણ અમે એક આહવાન કર્યું છે કે આવી કોઈ મોટી યોજના ડાંગની અંદર આવવાની નથી, એવા કોઈ મોટા પ્રોજેક્ટો બનવાના નથી જેથી અમારા આદિવાસી સમાજને વિસ્થાપિત થવું પડે, કોઈ ગામને વિસ્થાપિત થવું પડે, કોઈ ખેડૂતે જમીન ગુમાવવી પડે, એવો કોઈ પ્રોજેક્ટ આવવાનો નથી. કારણ કે આ તો ઓગણીસો એંસીથી આ પ્રોજેક્ટ બાબતની ચર્ચાઓ ચાલે છે. આ પ્રોજેક્ટ બાબતે હમણાં રાજ્યસભાની અંદર જે પ્રશ્નોત્તરી હતી એ પ્રશ્નોત્તરીની અંદર આ નદીઓના જોડાણ બાબતની વિગત માંગી હતી. એમાં રાજ્ય કક્ષાના મંત્રી શ્રી કેન્દ્ર સરકારે જવાબ આપ્યો હતો કે આટલાય નદીઓને જોડાણ માટેના પ્રોજેક્ટો આ મૂકવામાં આવેલ હતા, એમાં અમુક જે પ્રોજેક્ટો છે એના ડીપીઆર કમ્પ્લીટ છે, અમુક પ્રોજેક્ટના એ નથી. આપણા વિસ્તારની અંદર પાર તાપી નર્મદા લિંક બાબતની જે ચર્ચા ચાલે છે એ બે હજાર બાવીસની અંદર આ રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા હમણાંના જળશક્તિ મંત્રી અને અમારા પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલ સાહેબના અધ્યક્ષતામાં જ બે હજાર બાવીસની અંદર આ યોજના સ્થગિત કરવામાં આવી છે. અને આ સરકાર, આ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર, અમિતભાઈ શાહ સાહેબ અને અમારા જળશક્તિ મંત્રાલયના મંત્રી શ્રી પાટીલ સાહેબ અને રાજ્યના મુદ્દો અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર આવી કોઈ યોજના અહીંયા બનાવવા જઈ રહી નથી. કોઈએ ગભરાવાની જરૂર નથી. અને જે લોકો ગેરમાર્ગે દોરે છે, ખોટી ભ્રામક વાત કરે છે, એમાં આપણે ડાંગ જિલ્લાની જનતા એમાં ભરમાવા નથી. કારણ કે ડીપીઆર એક એવી વસ્તુ હોય છે કે જે મંત્રાલયની અંદર રજૂ થાય છે, કોઈ લોકસભામાં રજૂ થતી નથી. ત્યારે અમારા ઘણા એવા લોકોએ જે રજૂઆત કરી છે, માનનીય આપણા તુષારભાઈ ચૌધરીએ પણ એક લેટર લખ્યો છે કે આ યોજના અંતર્ગત લોકસભાની અંદર આ ડીપીઆર રજૂ કર્યું છે. મારે એમને કહેવું છે કે આપ તો રાજ્ય કક્ષાના મંત્રી તરીકે સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર રહી ચૂક્યા છો, આપને મારે કહેવું છે કે આવો કોઈ ડીપીઆર લોકસભાની અંદર રજૂ થતો નથી. એટલે આપ આપને પણ હું કહું છું કે આવી રીતે અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો. આપણો આદિવાસી સમાજ એ ખૂબ ભોળો સમાજ છે. આ સમાજને સાચી દિશા તરફ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર લઈ ચાલે છે, અનેક યોજનાનો એમને લાભ મળે છે. ત્યારે અમે બધા આદિવાસી સમાજની સાથે છે. સમાજનો હિત થાય એવું રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર કરવાની નથી. જો આવું ને આવું કદાચ આ અમારા કોંગ્રેસના મિત્રો કરવા જશે ને, તો હમણાં જે મારે તુષાર ચૌધરીજીને કહેવાનું છે કે તમે બહાર છો ને એમાંથી બે થઈ જશો. એટલે હમણાં આવું ગેરમાર્ગે દોરવાનું આપ બંધ કરો અને લોકોને સાચી વાત છે એ સાચી વાત કરો, ગુમરાહ કરવાનું બંધ કરો. જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે ત્યારે ડેમની વાત કરશે, ડેમની વાત કરીને લોકોને ગભરાવાનું, ભયભીત કરવાનું કામ કરે છે અને ચૂંટણી પતી જાય ત્યારે આ બધા જ લોકો છે ને બધા ભૂલી જાય છે ને બધા ગુમ થઈ જાય છે. એટલે મારે એમને આ પ્રસંગે એ પણ ખૂબ સ્પષ્ટ રીતે એમને મારે કહેવાનું છે કે સાચી દિશા તરફ લોકોને લઈ જાઓ, સાચી દિશા તરફ લોકો જાય એ માટે આપ એ કરશો. આજના આ ભગવાન બિરસા મુંડાજીને દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે અને રક્ષાબંધન.